અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દર્શકો માટે હાલ એક માઠા સમાચાર સામે આવ્યા છે. આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છેલ્લા સત્તર વર્ષથી લોકોના પસંદનો શો રહ્યો છે. તેના દરેક પાત્ર આજે દરેક લોકોના મન પર છપાઈ ગયા છે. સોશિયલ મીડિયા પર આ શોનું મજબૂત ફેન ફોલોવિંગ છે. દર્શકો દરેક પાત્ર સાથે ખૂબ જ જોડાયેલા છે, પછી ભલે તે જેઠાલાલ ભીડે વચ્ચેની મજાક હોય કે પોપટલાલ હોય કે પછી અન્ય કોઈ પણ હોય. સિરિયલના એપિસોડો ચાહકોના ઘરમાં હાસ્યનો ઓવરડોઝ લાવે છે. ત્યારે હવે હાલના એપિસોડોમાં ગોકુલધામ સોસાયટીના લોકો ઓનલાઈન કૌભાંડમાં ફસાઈ ગયા છે. જો કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા દર્શકો માટે એક ખરાબ સમાચાર છે, કારણ કે જેઠાલાલ કેટલાક એપિસોડોમાં જોવા મળશે નહીં. હાલ તે વેપારી મંડળ સાથે હિમાલય ગયા છે. તે થોડા દિવસો ત્યાં રહેશે અને અભિનેતાએ પોતાનો ફોન પણ પોતાની સાથે લીધો નથી, જેથી કોઈ તેમનો સંપર્ક કરી શકે. દરમિયાન જેઠાલાલ પૈસા કી બારિશ એપ પર પંદર લાખ રૂપિયાનું રોકાણ પણ કર્યું હતું, જે હવે ડૂબી ગયા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા તાજેતરના એપિસોડ ખૂબ જ રસપ્રદ બનવાના છે, કારણ કે ગોકુલધામ સોસાયટીના લોકોએ પૈસા કી બારિશ એપ પર પૈસાનું રોકાણ કર્યું હતું, જેના કારણે તેમને શરૂઆતમાં સારું વળતર મળ્યું. જો કે પછીથી એક સ્કીમ કહેવામાં આવી, જેમાં પૈસા એકસાથે બમણા થઈ જાય છે. ભીડેથી લઈને તારક સુધી સોઢી, અય્યર અને અબ્દુલે તેના પર લાખો રૂપિયાનું રોકાણ કર્યું. જો કે બીજા દિવસે બધાએ એપ ખોલી ત્યારે તે ગાયબ થઈ ગઈ અને લાખો રૂપિયાની છેતરપિંડી થઈ ગઈ છે. આ ઘટના બાદ સોસાયટીના લોકો ચાલુ પાંડે પાસે પહોંચ્યા અને તેમને આખી વાત જણાવી હતી. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.